વડોદરાના રાજમહેલ રોડ પાસે મરીમાતા ખાંચા સામેના રોડ ઉપર આજે અચાનક અફરાતફરી મચી ગઈ હતી. એક વાહન ચાલકનો તેલ ભરેલો કારબોર રસ્તા ઉપર પટકાતા સમગ્ર રોડ ઉપર તેલ પ્રસરી ગયું હતું અને રસ્તો લપસાળ બની જતા પાંચથી વધુ બાઇક સવારો તેની ચપેટમાં આવીને લપસી પડ્યા હતા. સદનસીબે કોઈ ગંભીર ઈજા પહોંચી નથી. નજીકમાં હાજર દુકાનદારો તુરંત જ લપસેલા બાઇક સવારોને ઊભા કરવામાં મદદ કરી હતી. આ પછી વધુ અકસ્માતને ટાળવા માટે સ્થાનિક વેપારીઓએ તાત્કાલિક રેતી અને છારું પાથરીને રસ્તાને સલામત બનાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમની સજાગતા અને ઝડપી પગલાંને લીધે વધુ લોકો દુર્ઘટનાનો ભોગ બનતા અટક્યા હતા.
હા, પાછળ એવું છે કે મેં જ્યારે આ સાઉન્ડ વેલમાંથી નીકળ્યો અને અહીંયા મેં જોયું કે ઓઇલનો ડબ્બો પડેલો હતો અને તેલ બધું પડેલું હતું ને કોણો પડ્યો એ મને ખબર નહીં, પણ મેં ત્યાં આગળ ઊભો રહીને તૈયારીમાં મારી ગાડી બાજુમાં મૂકીને બધાને બચાવવાની કોશિશ કરી. છતાં પણ અમુક એક સ્પ્લેન્ડરવાળો ઉપર જોઈને જતો હતો, એ અહીં આવીને લપસ્યો. એના પછી ચાર જણ બીજા પડ્યા, ધણી બૈડી બી બે ત્રણ જણ બધા પડ્યા. તો મેં પછી તૈયારીમાં બધી માટી બાજુમાંથી લઈને ત્યાંથી સુપડી લઈને અહીંયા નાખી છે અને આ બધા આપણે કામગીરી કરીને આ દુકાનવાળાઓએ પણ અમને અહીંયા સપોર્ટ કર્યો છે એના માટે, બરાબર. તો તૈયારીમાં એટલા બધા લોકો પડી જ જતા હતા. રાજમહેલ રોડ પર આ કિસ્સો જે મરી માતાના ખાંચાની સામે જ થયું છે, જે માર્કેટ તરફ આપણે જઈએ છીએ ત્યાં આગળ.
મરી માતાના ખાંચાની સામે.